નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ હોય, એના ઉપલક્ષ્યમાં દિવ્યાંગ તેમજ માનસિક રીતે અસ્થિર બાળકો તેમજ વ્યક્તિઓ માટે રંગે જંગે અનોખો કાર્યક્રમ યોજાયો. છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દિવ્યાંગ તેમજ માનસિક રીતે અસ્થિર બાળકો અને વ્યક્તિઓને સામાન્ય જીવન લાભ આપવા બદલ આઈ રાઇટે મેન્ટલ હેલ્થ સંસ્થા તથા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ તેમજ ઓસમ ક્લબના સહયોગથી ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. એની સાથે સાથે દિવ્યાંગ તેમજ માનસિક રીતે અસ્થિર બાળકો અને વ્યક્તિઓ માટે સ્પોર્ટ્સ ડેનો વિશેષ કાર્યક્રમ યોજાશે, જેમાં અલગ દોડનું આયોજન હશે, જેમાં વિજેતાઓને ઇનામો તથા મેડલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે. બધા પ્રતિયોગી માટે સ્વાદિષ્ટ ફૂડ પેકેટ્સનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પ્રજાસત્તાક દિવસના અનુસંધાને થીમ ડ્રેસ કોડ સફેદ રાખવામાં આવેલ છે. ડૉક્ટર ખ્યાતિ શાહ, આઈ રાઇડે મેન્ટલ હેલ્થ સંસ્થાના અધ્યક્ષ અને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ સેવાદળના સદસ્ય અને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડૉક્ટર પ્રશોભ સૈની જોડે વાત કરવા વાત કરતાં જાણવા મળ્યું કે અત્યાર સુધી ત્રીસથી વધુ પ્રતિયોગી ભાગ લેવા રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છે અને બીજા અનેક ઇન્ક્વાયરીઝ ચાલુ પણ છે. પ્રેક્ષકોને આફરીન કરવા બદલ સુંદર ડેકોરેશન રાખવામાં આવ્યું છે. આઈ રાઇટે સેન્ટર ખાતે દિવ્યાંગ તેમજ માનસિક રીતે અસ્થિર બાળકોને સર્વગ્રામ સર્વગ્રાહી અભિગમથી speech therapy, behaviour therapy, special education, physical therapy, વહેલું હસ્તક્ષેપ થેરાપી, ગ્રુપ થેરાપી જેવા અનેક પ્રકારની કામગીરીનો લાભ પણ સાથે સાથે મળતો હોય છે. બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી.
મારું નામ ડૉક્ટર ખ્યાતિ શાહ છે. અ, હું આઈ હૃદય મેન્ટલ હેલ્થ સેન્ટરમાંથી અમે લોકો રન કરીએ છીએ કે જેમાં સ્પેશિયલ જે પણ કિડ્સ છે કે ચાઇલ્ડ છે કે જે મિડ એજના છે કે જેમને ડિપ્રેશન છે, મૂડ ડિસઓર્ડર છે કે ડિમેન્શિયા છે, અલ્ઝાઇમર્સ છે, એવી રીતે કોઈ પણ જે મેન્ટલ ઇશ્યુઝ હોય એ લોકો માટેનું આ સેન્ટર છે, જેમાં અમે લોકો અ, અલગ અલગ થેરાપીસ છે, બ્રેઇન સ્ટિમ્યુલેશન એક્ટિવિટીઝ છે, સ્પોર્ટ્સ એન્ડ ફાઇન મોટર એક્ટિવિટીઝથી અમે લોકો એમનું ડેવલપમેન્ટ અને સાયકોલોજીકલ કાઉન્સિલિંગથી જેમને પણ ડિપ્રેશન કે મૂડ ડિસઓર્ડર કે એવી કોઈ પણ જાતની તકલીફ હોય તો એ લોકોનું અમે એને સોલ્યુશન કરીએ છીએ અને એમનો ડેવલપમેન્ટ અને આગળ ગ્રોથ થાય એવી રીતે અમે લોકો વર્ક કરતા હોઈએ છીએ. તો આજે ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરી જે રિપબ્લિક ડેનું સેલિબ્રેશન છે, એમાં એના માટે અમે લોકોએ ખાસ અમારા સ્પેશિયલ કિડ્સ માટે એક સ્પોર્ટ્સ ડેનું કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેમાં લગભગ પાંત્રીસ જેટલા બાળકોએ ભાગ લીધો છે, જેમાં અલગ અલગ રેસીસ સાથે અમે લોકો એ લોકોને ટ્રોફી અને ઇનામ આપવાના છે. જે પ્રોગ્રામમાં ઓસમ ક્લબમાંથી પૂજાબેન શાહ, એકેડેમી ઓફ પીડિયાટ્રિશિયનમાંથી એમની ટીમ અને ડૉક્ટર પ્રસવ સૈની સાથે એક આખો કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું છે. તો આ જ રીતે અમે લોકો દરેક એક્ટિવિટીઝને ખૂબ જ સારી રીતે સેલિબ્રેશન કરીએ છીએ અને અમારો મેઇન એમ એ જ છે કે દરેક સ્પેશિયલ કિડ્સને પણ નોર્મલ કિડ જેટલું એ લોકોને પણ મોટિવેશન મળે ને એ લોકો.
આઠ.
અ, નમસ્કાર. છોતેરમાં ગણતંત્ર દિવસની આપ સૌને હાર્દિક અ, શુભકામનાઓ. આજે આ ગણતંત્ર દિવસના દિવસે અમે આઈ હૃદય નામની જે સંસ્થા છે, જે સ્પેશિયલી એબલ્ડ બાળકોને સ્પેશિયલ કેર અને ટ્રીટમેન્ટ આપે છે, તો આ સંસ્થા ખાતે આજે અમે એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા દ્વારા ગણતંત્ર દિવસનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં આ સ્પેશિયલી એબલ્ડ બાળકો રમતગમત અને એમનો કાર્યક્રમ છે, જેમાં એ લોકોને પ્રાઇઝ અને ટ્રોફી આપવામાં આવશે. અને આજે આજના દિવસે જ અમારા એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન અને ઓર્ગન ડોનેશનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે.
શુભ નામ?
મારું નામ ડૉક્ટર રિંકી શાહ, હું પ્રેસિડેન્ટ, પીડિયાટ્રિક એસોસિએશન વડોદરા.